ભૂતકાળને ભૂલી જવાના સ્વપ્નો સાથે આવ્યા.
શેષ જીવન જીવવાને માટે જીવતરના બીજ વાવ્યા.
અંધારાને હડસેલીને અજવાળા લઈ આવ્યા.
જીવન રોશન કરવા મેં તો પાનખરમાં ભીંજાયા, અમે પાનખરમાં ભીંજાયા.
મારી પાનખર, મારી પાનખર, મારી પાનખર ભીંજાય.
આ તો મને તારા મા બાપના સંસ્કાર ગમી ગયા ને એટલે મારા સુનિલને તારી સાથે પરણાવ્યો, પણ મને નહોતી ખબર કે સારા સંસ્કારી મા બાપની દીકરી જ મને મારા દીકરાથી દૂર કરી દેશે.
બા, શું બોલો છો તમે? ભાવના કંઈ બોલતી નથી એનો મતલબ એમ કે મન ફાવે એમ બોલ્યા કરો?
નહીં સુનિલ, તમે કંઈ નહીં બોલો, પ્લીઝ.
ભાવના, બોલવા દે મને પ્લીઝ. બા, તમને ખબર છે તમારા આ સ્વભાવના લીધે લોકો તમારાથી દૂર ભાગે છે.
એ એમ કે છે કે આ સુખારામ ને દયારામ પર દયા કરો, જાલિમ પના.
શું કીધું?
સોરી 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 સોરી, નાના જાલિમપના. બસ હવે ઉઠક બેઠક કર, નહીં તો બીજું આવશે કઈ.
બે, જલ્દી જલ્દી કરો. ત્રણ, ચાર.
આ તો નહીં બેસતો.
ના.
આખો બેવન કો.
બે બે.
બા, જતા જતા એક ફરિયાદ કરવી હતી. આ બંને દાદાઓ તમને હિટલર અને જામિલામાં કહેતા હતા.
જાલિમપના.
હા હા હા, એટલે મેં તેમને સજા આપી છે. તમે પણ એમને છોડતા નહીં. હા, બાય.
બાય બેટા, બાય. આવજો માં, આવજે બેટા.
શેષ જીવન જીવવાને માટે જીવતરના બીજ વાવ્યા, દુઃખ દર્દને કડવી યાદો પાછળ છોડી આવ્યા.
દયારામ, સુખાભાઈ.
મારી પાનખર, મારી પાનખર, મારી પાનખર ભીંજા.
સુખા, આ હિટલર તો હિટલર, પણ આપણને એનો પેલો નાનો એટમ બોમ્બ પણ ભારે પડ્યો નહીં?
સારું, આપણને શી ખબર કે આ બે જણા ભેગા થઈને આપણને આવી આકરી સજા ફટકારશે.
એ ગળેલી ગેસો.
એ રાજ્યા,
શું? શું?
સોરી સોરી રાજુ, તને અમારા ઉપર જરા દયા નહીં આવતી ભાઈ?
આવે છે ને.
આ તો કોક કર ને ભાઈ, કોક કર ને, નહીં તો આ પેલા જાલિમ પનાએ તો અમારા માટે સજા પર સજા મુકરર કરી રાખી છે.
હું કઈ ના કરી શકું,
પણ ચમ?
કારણ કે પેલી કહેવત યાદ છે ને, દયા ડાકણને ખાય, અને તમને જો આમાંથી કાઢું ને તો સજા મને થાય. એ હા માં, આયો આયો. એ જલ્દી જલ્દી ગળેલી ગેસો, કામ કરો કરો.
જા હમણાં અમને વાત
આયો આયો.
અરે એ તો કશું કરાવું નહીં ને આપણને ક્યાં છે?
આનો વાતો કરાવે ઊભો ઊભો.
તારે
અમે તો વાસણ ધોઈને ક્યારના
તારે ખબર નહીં પડતી?
કરેલા કર્મોનો હિસાબ અહીંયા જ થતો હોય છે. જેવા કર્મ કરશો એવા ફળ પામશો.
આપણને એ ગળેલી ગેસ, આ દેખાતું ને અમે નહીં, અમે પોતા કરીએ છીએ.
આ ના આ પગલા પાડ્યા, હવે કોણ સાફ કરશે?
હા.
કોણ છે? કોણ બૂમાબૂમ કરે છે?
કોઈ નહીં જાલિમપણા, કોઈ નહીં.
અલ્યા, જાલિમપના નહીં, આલમપના.
સાંભળ્યું? હવે ધ્યાનથી સાફ કરજો બધું, બરાબર?
હા.
ક્યાંય કોઈ વસ્તુ રહી ના જવી જોઈએ ખાલી.
હા હા હા. ગળેલી ગેસ, તને તો જોઈ લે. ભૂલ થઈ જાય બસ, હવે નહીં બગાડું કશું. આ પેલો નાનો અટંબો આપણને કેટલો ભારે પડ્યો અત્યારે. એટલે સુખા, મારે એકલાન કરવાનું. ઉભો થા, ઉભો થા. અલા, અલા,
મારી પાનખર, મારી પાનખર ભીંજાય.